લોકોને ઢોરમાર માર્યો, એના જાહેરમાં વરઘોડા કાઢ્યા, એ નિર્દોષ દીકરીને પાટે હુવડાવીને પટ્ટે મારી કે તમારી પાછળ કોણ છે જાણવાનો પ્રયાસ કર્યો. ભલાભાઈ, એની પાછળ કોણ છે? તમારા જ છે.
પત્રકાંડમાં રોજે નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે, નવા વળાંક છે એ સામે આવી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે Paresh Dhanani છે એ ફરી ચર્ચામાં આવ્યા છે, કારણ કે payalgoti જે પાટીદાર દીકરી છે તેની વારે Paresh Dhanani આવ્યા છે અને ઉગ્ર આંદોલન કરવાની તેમને ચીમકી પણ ઉચ્ચારી દીધી છે. મહત્વનું છે કે જ્યારથી આ કેસ લાઇમલાઇટમાં આવ્યો છે ત્યારથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે અને એની સાથે સાથે આ પાટીદાર દીકરીના વારે તમામ નેતાઓ પણ આવી રહ્યા છે. જ્યારે બીજી બાજુ દિલીપ સંઘાણી સિવાય ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ પણ નેતાએ કંઈ પણ બોલવાનું ઇનકાર કર્યું છે, મૌન છે એ સાધીને બેસી ગયા છે. અને એવામાં હવે Paresh Dhananiએ આજરોજ અમરેલી ખાતે પ્રેસ કોન્ફરન્સ કરીને આ પાટીદાર દીકરીને ન્યાય મળે તેવી માંગ પણ કરી છે અને આ સાથે જ તેમણે કહ્યું છે કે કૌશિક વેકરિયાના કહેવાથી પાટીદાર દીકરીને પટ્ટા મારવામાં આવ્યા છે. ચપટી વગાડ્યા વગાડતા જ આ પાટીદાર દીકરીને દીકરીને આરોપી છે એ જાહેર કરવામાં આવી છે. આ સાથે જ તેમને અનેક આક્ષેપો છે એ કર્યા છે. શું કહી રહ્યા છે Paresh Dhanani, સાંભળીએ.
મિત્રો, આપ સૌ એના સાક્ષી છો. વાડ ચીભડા ગળે તો એને કોણ છોડાવે? ચોર અને કોટવાળ બંને ભેગા થઈ જાય તો ન્યાય ક્યાંથી મળે? નેતા માટે પ્રજા પાસેથી હપ્તા ઉઘરાવીને નેતાને હપ્તા પહોંચાડનારા લોકો સામે પત્રની અંદર એક ગંભીર આક્ષેપ થયો, ત્યાં તો લેટરને બનાવટી સાબિત કરી ખોટા ગુનેગારોને અડધી રાતે પકડીને જેલમાં ધકેલા, એ લોકોને ઢોરમાર માર્યો, એના જાહેરમાં વરઘોડા કાઢ્યા, એ નિર્દોષ દીકરીને પાટે હુવડાવીને પટ્ટે મારી કે તમારી પાછળ કોણ છે જાણવાનો પ્રયાસ કર્યો. ભલાભાઈ, એની પાછળ કોણ છે? તમારા જ છે. તમે એના સુધી પહોંચો ને, પણ તમારા લોકો સુધી તમે પહોંચી ન શકો એટલે નિર્દોષ દીકરીઓની આબરૂ દાવ ઉપર મુકાવવાનો તમને અધિકાર કોણે આપ્યો છે? આજ એ જ પોલીસ અધિકારીઓ જે ખુદ કાયદાના જાણકાર હોવા છતાં કાયદાનું ઉલ્લંઘન કરી ગુનેગાર બન્યા છે, ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને મારી હૃદયપૂર્વકની વિનંતી છે હું આપને વ્યક્તિગત જાણું છું. આ દીકરીની ન્યાયની અપેક્ષા છે. સરકાર સંવેદનશીલ હોય, તમે સંવેદનશીલ હો તો આ આ દીકરીને ઉપર જે કોઈ કાયદાનો ભંગ કરીને કાર્યવાહી કરનારા છે એવા તમામ લોકોને તાત્કાલિક ડિસમિસ કરો. દાદા, તમારા સંવેદનશીલ ગુજરાતની અંદર કોઈ સામાન્ય માણસે એના બાપનો દાડો કરવા માટે કોર્ટની અનુમતિ હોવા છતાં તમારી પોલીસ એના બાપનો દાડો ન કરવા દે એવા દિવસ જોવા પડ્યા છે. સિત્તેર વર્ષમાં કોઈ પણ પાર્ટી, કોઈ પણ નેતાએ ક્યારેય દીકરીઓના વરઘોડા નહીં જોયા હોય, દીકરીઓને, નિર્દોષ દીકરીઓને પાટે હુવડાવીને પટે મારતી નહીં જોઈ હોય. દાદા, સિત્તેર વર્ષની અંદર ગુજરાતમાં કોઈ વ્યક્તિએ એના બાપનો દાડો કરવા માટે કમલમની કાર્યાલયે અરજી કરવી પડે આવી સ્થિતિ નથી જોઈ. આ ગુજરાત માથે કલંકરૂપ ઘટના છે ત્યારે એક દાખલો બેસાડીને જે કોઈ ગુનેગાર હોય, એવા રાજકીય હોય, સામાજિક હોય કે અધિકારીઓ હોય, એને સખતમાં સખત સજા થાય એવી હૃદયથી વિનંતી કરું છું, અપેક્ષા રાખું છું. અને જો સરકાર તરફથી ન્યાય નહીં મળે તો અમે આ લડાઈને સામાજિક મોરચે, રાજકીય મોરચે અને કાયદાકીય મોરચે પરિણામ સુધી આગળ ધપાવવાના છીએ એની ચેતવણી પણ. કરનારા લોકોને કાયદાથી સુનિશ્ચિત થયેલી સજા મળવી જોઈએ. એટલે સીધી ને સાદી માંગણી છે કે જેણે ચપટી વગાડીને કાયદાના રક્ષકોને આંગળીએ નચવા છે, બિનઅધિકૃત રીતે આ કુંવારી કન્યા, ગુજરાતની દીકરી, એને એનો જાહેરમાં વરઘોડો કાઢ્યો, એને પાટે હુવડાવીને પીટી એક આરોપી અશોક માંગરોળિયાના બાપનો દાડો ન કરવા દીધો. હે, કોર્ટથી ઉપર પોલીસે વર્તન કર્યું છે ત્યારે આવા તમામ લોકોને સજા થવી જોઈએ, થવી જોઈએ ને થવી જોઈએ. આજ એકમાત્ર મુદ્દા ઉપર અમારી લડાઈ ચાલી રહી છે કે આજ દીકરી ઉપર જે દુઃખ છે એના ભાગીદાર નથી થઈ શક્યા, પણ ભવિષ્યમાં કોઈ પણ નેતાના ઈશારે કોઈ પણ અધિકારીઓ, કર્મચારીઓ કાયદાનો ભંગ ન કરે એવું એક એક્ઝામ્પલ અમરેલીના આંગણેથી સેટ થાય એવી મારી આપ સૌને વિનંતી.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.